સિંગણપોરની મહિલાની પજવણી કરતા નકલી CID ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં મહિલાએ લગ્નના લાલચમાં આવી નકલી CID ઓફિસરના ઝાંસામાં ફસાઈ. તરુણ બ્રહ્મભટ્ટ નામના નકલી CID ઓફિસરે લગ્નની લાલચ આપી મહિલા ઉપર માનસિક ત્રાસ આપતો હતો, જે સંદર્ભે મહિલા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને હાલ તરુણ બ્રહ્મભટ્ટ પોલીસની પકડથી દૂર છે. ફરિયાદ નોંધાવ્યા બાદ પણ તરુણ બ્રહ્મભટ્ટ મહિલાનો પીછો નહીં છોડી રહ્યો હતો અને મહિલાની જાસૂસી કરાવતો હતો. સમાજના એક કાર્યક્રમમાં મહિલા ગઈ હતી ત્યારે તેણીને તેના દસ્તાવેજો એ કાર્યક્રમમાં જમા કરાવ્યા હતા. થોડા સમય બાદ મહિલાને એક વ્યક્તિનો ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે હું તમારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. ત્યારે મહિલાએ જણાવ્યું કે મારા સંતાનમાં બે બાળકો છે. ત્યારે સામે વ્યક્તિએ કહ્યું કે હું તેને અપનાવવા માટે પણ તૈયાર છું. તમામ ચર્ચા કર્યા બાદ મહિલાએ તે યુવક સાથે વાતચીત વધારી ત્યારે તેનું નામ તરુણ બ્રહ્મભટ્ટ હોવાનું સામે આવ્યું હતું. મહિલાએ તરુણ બ્રહ્મભટ્ટ સાથે મુલાકાત કરી. તરુણ બ્રહ્મભટ્ટ પણ તેના ઘરે આવ્યો અને મહિલા પણ તેના ઘરે ગઈ. ત્યારબાદ તરુણ બ્રહ્મભટ્ટ મહિલાને માનસિક ત્રાસ આપવા લાગ્યો, જેના કારણે મહિલાને આ સંબંધ વધારે નહીં ચાલશે તેવું લાગતા તેને લગ્ન કરવાની ના પાડી હતી. આ તમામ બનાવો બાદ પણ તરુણ બ્રહ્મભટ્ટ આ મહિલાને યેન કેન પ્રકારે હેરાન કરતો હતો. અંતે કંટાળી અને મહિલાએ તરુણ બ્રહ્મભટ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે અનુસંધાને તરુણ બ્રહ્મભટ્ટે મહિલાને ધમકી પણ આપી હતી. ફરિયાદ નોંધાવા બાદ પણ તરુણ બ્રહ્મભટ્ટ પીછો નહીં છોડ્યો હતો અને તરુણ બ્રહ્મભટ્ટ દ્વારા મહિલાની જાસૂસી કરાવવા માટે પણ ડિટેક્ટિવના સંપર્કમાં આવ્યો હતો, તેમજ ડિટેક્ટિવની સાથે મળી મહિલાની જાસૂસી કરાવતો હતો. ડિટેક્ટિવ દ્વારા સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા મયુર સોનવાણીને આ મહિલાની જાસૂસી કરવા માટે લગાડ્યો હતો, જેને મહિલાની જાસૂસી કરવા માટે પ્રતિદિનના 1000 આપવામાં આવતા હતા. તે મહિલાના ઘરનો ફોટો, મહિલા જ્યાં અવરજવર કરે છે તમામ જગ્યાના ફોટો પાડી અને ડિટેક્ટિવની એજન્સી ચલાવનાર અજય રાયને મોકલતો હતો. અજય રાય ત્યારબાદ તે ફોટો તરુણ બ્રહ્મભટ્ટને મોકલતો હતો. તરુણ બ્રહ્મભટ્ટ આ ફોટો મહિલાને મોકલી બ્લેકમેલ કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. જ્યારે મહિલાએ સિંગણપોર પોલીસમાં આ બાબતની જાણ કરી હતી ત્યારે સિંગણપોર પોલીસ દ્વારા ગુપ્ત રીતે મહિલાની ઘરની બહાર વોચ ગોઠવી હતી. તે જ સમય દરમિયાન એક યુવક રિક્ષામાં આવ્યો હતો અને તે મહિલાના ઘરની બહાર ઊભો રહી ફોટો પાડી રહ્યો હતો. પોલીસને આ યુવકના હલનચલન ઉપર શંકા જતા તેને તાત્કાલિક ઝડપી પાડ્યો હતો અને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. તેને સમગ્ર મામલો પૂછતા આ સમગ્ર હકીકત જણાવી હતી, જે સંદર્ભે મહિલાએ આ બાબતે વધુ એક ફરિયાદ પકડાયેલ યુવક અને યુવક જેના માટે કામ કરતો હતો તે ડિટેક્ટિવ એજન્સીના અજય રાયની સાથે જાસૂસી કરાવનાર તરુણ બ્રહ્મભટ્ટ વિરુદ્ધ પણ નોંધાવી હતી.
કરે છે, કેટલા સમયથી કરે છે?
એ 3 જુલાઈથી આ માણસ મારા કોન્ટેક્ટમાં આવ્યો મેરેજ પર્પઝ. અમારા કાસ્ટના જ હોવાથી મેં એના પર થોડો ટ્રસ્ટ કરી અને વાત થોડીક લાંબી અમારી ચાલી. એને મને એવું બતાવ્યું કે હું પોલિટિશિયન મેકર છું, એક મોટો ફાઇનાન્સ છું, મારે પાસે સારી એવી પ્રોપર્ટી છે, 10 કિલો સોનું, 5 કિલો ગોલ્ડ ને આ તે એવી બધી લોભાવણી લાલચો આપી, હું તને સુરતમાં મકાન લઈ આપીશ, આ કરીશ, પણ તું મારી જોડે મેરેજ કર, તારા છોકરાઓનું ફ્યુચર હું સિક્યોર કરી આપીશ ને એવું. અને જો હું એની વાત ઉપર ટ્રસ્ટ નહીં કરતી હતી અને હું એની જોડે વાત નહીં કરતી હતી તો મારો ફોન બંધ થાય તો તરત જ પોલીસ 100 નંબરથી મારે ઘરે મોકલાવતા હતા. સમથિંગ 5થી 6 વાર પોલીસ મારી ઘરે આવી ગઈ છે. અને જો હું એનો રિસ્પોન્સ નહીં આપતી તો મને એવી ધમકી બી અલગ અલગ ધમકીઓ દેતો હતો કે તારા ભાઈ ભાભી લંડનમાં છે, એના વિઝા હું કેન્સલ કરાવી નાખીશ, એને ડ્રગ્સના કેસમાં ફસાવી અને એને અહીંયા ઇન્ડિયા બોલાવી લઈશ ને જેલમાં નાખી દઈશ, મારા સગાઓને બી અલગ અલગ તમારી નોકરી જતી રહેશે, આવી ધમકીઓ રોજ અલગ અલગ ધમકીઓ આપે જતા હતા એ મને.
કોઈ અધિકારી તરીકે પણ ઓળખ આપી હેરાનગતિ કરતા હતા?
હા, ગાંધીનગરથી પીએમ રાઠોડ બોલું છું, પીઆઈ રાઠોડ બોલું છું, એમ કરીને ઘણા બધા મારા સગાઓને, મારા બિલ્ડરને મકાન ખાલી કરાવવા ધમકી આપી કે તમે આ બેનને મકાન ખાલી નહીં કરાવો ને તો અમે તમારે અહીંયા સીલ લગાવી દઈશું બિલ્ડિંગમાં, એવી રીતે અલગ અલગ ધમકીઓ આપી છે.
શા માટે આવું આ વ્યક્તિ કરી રહ્યો હતો?
એનો એક જ પર્પસ હતો કે મારી જોડે મેરેજ કરવા, બસ ગમે તે હાલતે તું મારી જોડે કોર્ટ મેરેજ કરી લે, બસ બીજું કંઈ નહીં.
તમે આ બાબતે કોઈ જગ્યાએ પોલીસ ફરિયાદ કે એવું કંઈ નોંધાવી છે?
હા, મેં 16 જુલાઈએ એક અરજી આપી છે, 15મી ઓગસ્ટે મેં એફઆઈઆર કરાવી છે અને મેં બીજી બી એક એફઆઈઆર કરી છે, કારણ કે એફઆઈઆર કર્યા પછી પણ એ મારા પાછળ પાછળ જાસૂસ મૂકીને મારા ફોટા પડાવતો ને એવું કરતો, એટલે ફરીથી પછી ગોહિલ સાહેબે ને એમને મને સપોર્ટ કરી અને બીજી એક અરજી અપવડાવી છે. અને આ કેસમાં મને કલ્પેશભાઈ બારોટે બી ઘણો બધો સપોર્ટ કર્યો.
જી સર.
ગઈ તારીખ 21/8/2024ના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી બેન જે પોતે વિધવા છે, તેઓને સમાજના એક મેળાવડામાં આરોપી સાથે મુલાકાત થયેલી, જે આરોપી તરુણ બ્રહ્મભટ્ટ નામના ઈસમે આ કામના ફરિયાદીને પ્રથમ પોતે અપરિણિત છે, છૂટાછેડા લીધેલા છે અને તેઓની સાથે લગ્ન કરવા માગે છે તેવી વાત કરી. એની સાથે શરૂઆતમાં સંબંધો બાંધેલા, પરંતુ પાછળથી આ બેનને આ વ્યક્તિ યોગ્ય નહીં જણાતા તેમણે લગ્ન કરવાની ના પાડતા આ કામના આરોપી તરુણ બ્રહ્મભટ્ટે ફરિયાદી બેનના સગાવાલા, તેના માતા પિતા, બહેનો વગેરેને વોટ્સએપ માધ્યમથી અને ટેલિફોનિક કોલ કરી અવારનવાર તેના ચારિત્ર્ય વિશે ખરાબ વાતો કરી અને બદનામ કરવાનું શરૂ કરેલ અને પોલીસ વિભાગમાં પણ પોતે જુદા જુદા પોલીસ અધિકારીઓના નામ ધારણ કરી પોતે પોલીસ અધિકારી બોલે છે એ રીતે Katargam, Singanpor police station, police control room Surat ખાતે પણ અવારનવાર ફોન કરતા તેઓના વિરુદ્ધમાં જુદા જુદા ચારેક જેટલા ગુના રજીસ્ટર થયેલ છે. આ ગુનાના આરોપી તરુણ બ્રહ્મભટ્ટની હાલ સિંગણપોર પોલીસે ગુનાના કામે અટક કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આગળ કોઈ આના વિશે કંઈ ગુનો ખરો?
આ કામના આરોપીએ હાલના જે ફરિયાદી બેન છે એની જાસૂસી માટે એક સુરતમાં Confidential Investigation and Detective Agency એટલે કે સીઆઈડીના નામે ડિટેક્ટિવ એજન્સી ધરાવતા આ કામના સહ આરોપીઓને ફરિયાદી બેનની જાસૂસી કરવાનું કામ સોંપેલું, જેના અનુસંધાને આ કામના આરોપીઓ ફરિયાદીની જાણ બહાર તેના ફોટા પાડી અને આરોપીને માહિતી મોકલતા હતા, જેના આધારે ફરિયાદી બેનને આ કામના આરોપી અવારનવાર હેરાન કરતા હતા. આ અગાઉ પણ કતારગામ પોલીસ સ્ટેશન અને સિંગણપોર પોલીસ સ્ટેશનને ખોટી માહિતી આપી આરોપીએ ફરિયાદી બેન તથા તેના દીકરા કોઈ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલ હોવાની ખોટી માહિતી આપી પોલીસને કાયદેસર કરવા પોતે CID ક્રાઇમના અધિકારી બોલે છે એ પ્રમાણે માહિતી આપેલ, જે તપાસ દરમિયાન ખોટી જણાતા આ ગુનાના આ બંને પોલીસ સ્ટેશનમાં અલગથી પણ આ બંને હાલના આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલ છે, જે ગુનામાં પણ તેની ધરપકડ કરવામાં આવશે.